નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મનન ટાઈમ ન્યૂઝમાં. એમજીવીસીએલની બેદરકારીએ લીધો ભોગ. વડોદરામાં રિપેરિંગ કરવા થાંભલા પર ચડેલા કર્મચારીને કરંટ લાગ્યો. વીજ કરંટથી થાંભલા પર જ ચોંટી જતા કર્મચારીનું મોત. સુભાનપુરા વિસ્તારમાં ચાલતી હતી રિપેરિંગની કામગીરી. ભણિયારા ગામના રહીશ ધર્મેન્દ્ર જયસ્વાલનું થયું મોત.
ગોત્રી મેડિકલ કોલેજ જ લઈ જવાના ને? લઈ લે, ઉતાર દે વિડીયો એની.
શું થયું હતું અચાનક? કેવી રીતે પેલા ભાઈને કરંટ લાગ્યો?
હે?
પેલા ભાઈને કરંટ કેવી રીતે લાગ્યો?
ભાઈને કામ પર કરતા એટલે કરંટ લાગ્યો અમને.
અને લાઈન બંધ નહોતી?
લાઈન બંધ હતી સાહેબ, પણ આ કરંટ આની અંદર આવ્યો, ભૂરાભાઈની અંદર.
ભૂરા વાયરની અંદર? એ વાયર શેનો છે?
વાયર લાઈનનો જ વાયર છે.
લાઈન ચાલુ થઈ ગઈ.